તમારું નામ?
પ્રવીણકુમાર જગનભાઈ પટેલ. હું ભારતીય મજદૂર સંઘ વલસાડ જિલ્લા મંત્રી છું. સત્તરમી સપ્ટેમ્બરના દિવસે વિશ્વકર્મા જન્મ જયંતિ આવે છે. એ દિવસે અમારા વિશ્વકર્મા ભગવાન, એ દિવસે અમારે આરાધ્ય દેવ તરીકે અમે બધા શ્રમિકો પૂજન કરીએ છીએ. તો અમારા સરકારશ્રીને વિનંતી છે કે આ દિવસે જો અમારી રજા જાહેર કરવામાં આવે તો અમે સારી રીતે પૂજન કરી શકીએ, એવી સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ રમેશભાઈ બી પટેલ, વલસાડ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં સંગઠન મંત્રી તરીકેની જવાબદારી છે અને વલસાડ જિલ્લા ખાતે ઉદ્યોગોમાં, આંગણવાડીમાં, એસટીમાં અને ઘણા બધા સેક્ટરોની અંદર ભારતીય મજદૂર સંઘ કાર્યરત છે. હવે અમારી માગણી એ છે કે વિશ્વકર્મા જયંતિ એટલે સત્તરમી સપ્ટેમ્બર પર જે વિશ્વકર્મા ભગવાનની જન્મજયંતિ આવે છે, તો તે દિવસે આરાધ્ય દેવ તરીકે એની ગણના થાય છે કે દરેક લેબરો, મજૂરો એની પૂજા કરીએ છીએ દરેક લેબર સાઈડે અને દરેક સેક્ટરમાં એની ઉજવણી કરવામાં આવે છે. તો અમારી માગણી એટલી છે કે ભારતીય મજદૂરના તે દિવસે સત્તરમી સપ્ટેમ્બર વિશ્વકર્મા જયંતિના દિવસે જો રજા જાહેર કરવામાં આવે તો બધા જે કામદારો એકત્ર થઈને એની ઉજવણી અલગ અલગ જગ્યાએ કરવામાં આવે, બધા ભેગા મળીને, એવી અમારી માગણી છે. અને એ ગુજરાત ખાતે અમારી જે મિટિંગ મળી એમાં નક્કી કર્યું કે આજ રોજ પહેલી સપ્ટેમ્બરના રોજ કે દરેક ઓલ ગુજરાત ખાતે મારફતથી કલેક્ટર મારફત મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પહોંચે એ રીતના તે આજ રોજ અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે કે અમારું આવેદનપત્ર જરાક પહોંચાડજો.